નમસ્કાર મિત્રો,
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
આજે Ramnagar Madhuvan farm house Kalol YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે.
સ્વાગત છે.
હવે આજની ચર્ચામાં આપણે અત્યારે હાલ મોરારી બાપુની કથા તો ચાલે.
બિહાર.
હા, બિહાર.
આપણે ભૂતાન ગયા હતા ને વચમાં આવી.
હા, વચમાં આવી હતું બિહાર. બિહાર બસ અમે જ્યાં હતા ભગવાન તેઓ આગળ ચાલે છે. હવે ગઈકાલની કથા લાઈવમાં હું બપોરે સાંભળતો હતો, લગભગ પોણા બાર વાગ્યે કથા આવી હતી. એમાં એક પંચ્યાસી વર્ષની ડોશી ભણવા જાય છે ને એ બાબતની કથા આ ચર્ચા કરીએ. પેલી ચા કાઢો. ચા સાથે ચર્ચા.
ચર્ચા. ચા સાથે ચર્ચા. બરાબર.
આમ તો ચા સાથે નોર્મલી ચર્ચા એવી જ થતી હોય. આ તો આપણે ભલે ઉતારીએ છીએ વિડીયો, બાકી ઘરોમાં એવી થતી હોય કે ભાઈ આગલા દિવસે કંઈક જોયું હોય, કંઈક સાંભળ્યું હોય, આપણે એની ચર્ચા થતી હોય.
હમ ઇન્ડિયન સાઈડમાં ઝઘડો થઈ જાય.
એમને કંઈ કંઈક નિર્ણય કરવો હોય તો એ ચા એ વખત ખાઈએ કે ભાઈ આપણે કાલ કર્યું હતું શું કરવું, આ બધી ચર્ચાઓ હોય.
ચા પીતી વખત જ થાય.
હમ. તો મિત્રો, ગઈકાલે હું મોરારી બાપુની લાઈવ કથા સાંભળતો હતો. બિહારમાં ચાલે છે અત્યારે. શૃંગી ઋષિ વિશે છે, રામાયણમાં જે આવે છે એના વિશેની કથા છે. એમાં બાપુએ જે વાત કરીને એ વાત મને એટલા માટે ગમી અથવા મને સ્પર્શે છે, કારણ કે હું એ વસ્તુ કરું છું અને કરવા માગું છું હકીકતમાં તો.
હમ હમ
અને એમાં શું થાય કે કોઈ પણ વસ્તુ જે વ્યક્તિ પ્રત્યે આપણી શ્રદ્ધા હોય અને એ જ્યારે કહે ને તો આપણે જરા વધારે ઉતરી જાય અંદર અંદર વધારે આપણને ઉતરી જાય કે ભાઈ ના, હા તો કરવું જ જોઈએ.
હોય એટલે વધારે ઉતર મગજમાં.
અને આ વસ્તુ મારા જીવનમાં સદાય ર હું યાદ રાખું એટલા જ માટે હું આ વાત અહીંયા કરું છું, બધાના માટે આ વાત નથી.
નથી.
ના કીધું કે આ રેકોર્ડ એટલા માટે કરું છું, મને યાદ રહે, આ મારી ડાયરી છે.
ડાયરી.
હા, કે ભાઈ મારે આ કરવાનું છે જીવનમાં હકીકતમાં, અને આ કરી રહ્યો છું, એટલે એટલા માટે અમે આ ચર્ચા કરીએ છીએ અને એની વાત કરીએ છીએ.
હમ
તો એ ગઈકાલની કથામાં એક ત્રણ મિનિટનું જ હું દ્રષ્ટાંત તમને બતાવું છું, પણ એમાં ગુજરાતીમાં તમને એનો સાર કહી દઉં. તો અમેરિકાની એક ડોશી છે, એનું નામ રોજી, અને એ નાનપણમાં કંઈક એનો પતિ મળી જાય છે અને બાળકો મોટા કરવામાં સમય નથી મળતો ને ભણી શકતી નથી, તો એ ભણવા જાય છે યુનિવર્સિટીમાં પંચ્યાસી વર્ષ પંચ્યાસી વર્ષે ભણવા જાય છે અને એ ભણતી વખતે એને એડમિશન લેવા માટે એક પચીસ વર્ષનો યુવાન, હવે એ સાહેબે કહ્યું કે તમારા મિત્રતા કોઈ પણ જોડે કેળવવી, તો એને એની જોડે મિત્રતા થઈ અને એને કીધું કે મારે ભણવું છે, મને એડમિશન લઈ આવે.
હમ હમ એંસી વર્ષે, પંચ્યાસી વર્ષે. હમ
તો એડમિશન લેશે, એ ભણે છે ને ચાર વર્ષ ભણે છે ને પછી જ્યારે એનું દીક્ષાંત સમારોહ, આપણે વિદાય વેળા કહીએ છીએ ને, એ આવે છે ને એ વખતે એને પ્રવચન કરવા માટે ઊભું કરે છે.
હમ એ
એ વખતે એને પહેલો મુદ્દો કયો છે, ચાર મુદ્દા કયા, પણ આપણે પહેલા મુદ્દા સુધીની વાત કરવાની છે કે કંઈ પણ શીખવું ભણવું હોય ને તો એની ઉંમર કોઈ દિવસ બાદ આવતી.
તો તમે હમણાં ભણ્યા ના? તમે ભણ્યા જ ને.
હા, એ કહીએ પહેલી તમે આ મોરારી બાપુની કથા ત્રણ મિનિટની ક્લિપ છે એ તમે સાંભળો, એટલે આગળ હું ચા પીવું પછી તમને કહીએ. આ વિડીયો ક્લિપ કોપીરાઇટ થવાથી ડિલીટ કરેલ છે, તેથી તમને સાંભળવા મળશે નહીં. સાંભળ્યું મિત્રો? તો આ વસ્તુ મારા જીવનમાં બની. મને ભણવાનો શોખ, પણ એ વખતે સંજોગો અનુકૂળ ના આવ્યા, ના ભણ્યા ના ભણ્યા એનો કોઈ અફસોસ નથી ખરેખર, જે કર્યું એ સારું જ કર્યું છે, પણ જે વિષયોમાં રસ હતો આપણને ભણવામાં હકીકત તો એ વિષયો મેં એક લેક્ચર સાંભળ્યું ડૉક્ટર વિકાસ દિવ્યકીર્તિનું, મને રસ પડ્યો કે નહીં સારું આ ભણવું જોઈએ.
હમ
હવે જે મેં વિષયો ભણ્યા ને એનો મેં કોર્સ લીધો. જુઓ, એની એક આ પાવતી એ તારીખ કંઈક પહેલા મહિનામાં છે અને એક આ બીજી પાવતી એ ત્રીજા મહિનાની છે. પહેલી પાવતી છે એ સાડા બાર હજાર રૂપિયાનો કોર્સ છે અને બીજી પાવતી છે એ વીસ હજાર રૂપિયાનો કોર્સ છે. આ બે કોર્સ મેં લીધા અને ઓનલાઈન હું અહીંયા ભણ્યો ઘેર બેઠો. હવે તો પહેલાં તો શું હતી કે તમારે સ્પેશિયલ ભણવા જવું પડે સ્કૂલમાં, અત્યારે તમને એ સગવડ તમે ઘેર બેઠો પણ ભણી શકો છો હકીકતમાં.
કરી શકો.
તો આ બે વિષયો ભણ્યા અને આ બે વિષયો પાછા કઈ પરીક્ષાના? યુપીએસસી, કે જે આપણા દેશમાં સર્વોત્તમમાં સર્વોત્તમ, એટલે એની અંદર જે પાસ થાય ને સિલેક્શન થાય ને એનું પદ હાઈએસ્ટ હોય આપણા દેશની અંદર.
હમ
આઈએએસ એટલે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેશન સર્વિસ, એટલે એની સલાહ નરેન્દ્ર મોદીને પૂછવું હોય ને તો એનું પૂછવું પડે, એ ટાઈપનો એનો હોદ્દો મળે, એટલો જાતનો અધિકારી અધિકારી બને.
હમ
એ એના જે ભણવામાં આવે ને એવા બે પેપર મેં ખરેખર હમણાં ત્રણ બે વર્ષ પહેલો ત્રેવીસમી એમાં ભણ્યો અને મને મજા આવી ખરેખર. તો આ કહેવાનો આશય એટલો કે તમે કોઈ પણ ઉંમરમાં
ગમે તે ઉંમરમાં ભણાય ખરા,
હા ભણાય ખરું તમને.
ઈચ્છા પૂરી કરાય.
અરે ભણવા હું તો નથી કહેતો કે દરેકના મગજમાં પાછું આવું ભણવાનું જ હોય, કંઈક બીજું કરવું હોય,
એ તો હજારમાં એક ન હોય
કંઈ બીજું કરવું હોય. અને જે નથી ભણતા એ કંઈ ખોટું નહીં કરતા, એ ભણેલા કરતાં વળી વધારે સક્સેસ થયા છે. પણ આ તો જેને ઈચ્છા હોય એમ એમ ના થવું જોઈએ કે સારું હવે ભણાય બસ આ ના થાય ને એના માટેનો જ ખાસ એક તો આ રવિ સંદેશો છે.
એના માટે
હવે બીજું કે આ ઉંમરમાં અમુક કામ કરવું હોય ને તોય ઘણી વખત સંકોચ થતો હોય છે માણસોનો. સંકોચ છે જો ખરેખર તો આ તો બેઠા છીએ આપણા ઘરની વાત છે કે પહેલાંના જમાનામાં માણસ જરા સુખ સમૃદ્ધ થોડું પૈસા ટકે સુખી થાય એટલે એને કામ કરવાની બહુ જરૂર પડે નહીં, કરનારા હોય અથવા માણસો રાખીને કરે ખરેખર તો એને થોડું આરામદાયક એને કરવાની જરૂર પડે. એટલે પછી શું થયું કે ભાઈ સમાજમાં વાત થોડો થોડો એવી થઈ કે ભાઈ જેના પૈસા હોય એ કામ ના કરે, એમ કામ ના કરે.
ના ના કરે એવું ના હોય, પણ
પછી એ સ્ટેટસ બનતું ગયું કે કામ કરીએ તો પૈસા ના હોય એમ તો મૂળ એવું થતું ગયું મગજ માનસિકતા, અને જો કોમ ના કરીએ તો લોકો આપણને પૈસાદાર કહે. એટલે આ સ્ટેટસ ધીમે ધીમે આવ્યું ને એટલે ઘણી વખત શું થાય છે કે વેલ સેટ સુખી માણસોને ખરેખર તો કામ કરવું હોય ને તો એ આ સંકોચ આવે, શરમ આવે, કોક કહે છે કે આ જો કોમ કરશે, પણ નહીં, એ ખરેખર જીવનમાં જો તમારે અંગત રીતે સુખી થવું હોય ને તો આ કાંઈ એના માટે તમને બતાવું, જાપાનની અંદર એક ઓકિનાવો ટાપુ છે, તો ત્યાં આગળ બધા આખા દુનિયામાં વધારેમાં વધારે જો ઉંમરના માણસો હોય ને તો ત્યાં આગળ છે, ત્યાં આગળ છે.
તો એ નહીં કરી સંકોચ થાય કરી શકતા નહીં. કોમ કરું એ એ દેશમાં જ છું.
અને એ લોકો નેવું પંચાણું પંચાણું વર્ષની ઉંમરે પોતાનું કામ કરતા હોય છે. જુઓ તમને બતાવું, એક નાની એક મિનિટની ક્લિપ છે, જુઓ આ ક્લિપ.
ચા સાથે ચર્ચા, ચા પી લઈએ.
ふたつ分があり
ある。わかったか？
તો આ આ ઉંમરની આ જો માજી પણ કેટલું કામ કરે છે. એટલે આમાં જાતે કરવામાં તો આપણને જો થતું હોય તો, હા, હું નહીં કહેતો તમારે ના થતું હોય તો આ કરવું જોઈએ, થતું હોય તો કામ કરવું જ જોઈએ ખરેખર તો. હવે અત્યારે અમારા ઘરની જ હું વાત કરું તો ખરેખર તો અમારા બાળકોને બધાને શું થાય કે અમે ધારો કે કોઈક મહેમાન આવ્યો હોય તો અમે ધારો કે પાણી આપીએ કે કંઈક આપીએ તો એમને જરા સંકોચ થાય છે કે ભાઈ તમે એમ કરવું પડે. પણ ખરેખર અમને પોતાનું તો એવું નહીં થતું હકીકતમાં, અમને પોતાને એવું તો થતું જ નથી કે કેમ આવું થાય, કારણ કે અમને પોતે સ્વીકારી લીધું છે કે આપણે કામ કરવામાં મજા આવે છે, એટલા માટે થતું નથી હકીકતમાં તો.
કરો પડે, મજા પડે. કરી આલો, કરી આલો.
તો તો મહેરબાની કરીને કોઈક અમારે તો આવો તો અમે કામ કરીએ તો તમે સંકોચ રાખતા નહીં, આવો ને અમને કરવા દેજો તું તાર.
ના નહીં, અમે તમે આવતા સાતતા કરીશું.
હા, તો આ હતી. અને આમાં શું છે કે આ એક ના કીધું કે અમારી પોતાની આ આમાં તો તો અમે મને જ લાગુ પડે, અમે નહીં કહેતા કે ભાઈ તમે બધા કરો.
ના ના, આપણો જે વાત કરીએ બધી અમારા બે માણસોની જ છે, બીજા કોઈની નહીં.
હા, આ એક ડિજિટલ ડાયરી છે. હા,
પણ આ તો ખાલી વાત ડાયરી લખવાના કારણે અર્થ કહીએ.
અને કહીએ ને કોકને કોકને શીખવું હોય તો શીખી શકે, પણ અમે આદેશ નહીં આપતા કે ભાઈ તમારે આ કરવું જોઈએ હકીકતમાં તો. તો આ હતી આજની ચા સાથેની ચર્ચા. અને આવતી આજે અમે કલોલ જઈએ છીએ અને કદાચ આવતીકાલનું આ બ્લોગ બને કે ન બને
ના બનશે, કલોલ બનાવીશું.
જોઈ જોઈએ છે, બને છે તો બનાવીએ છીએ હકીકતમાં તો. તો જય સિયારામ.
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.